ઉદવાડા રેંટલાવ શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વાર્ષિક વિન્ટર ફનફેર કાર્નિવલ યોજાયો. ખાણીપીણીના સ્ટોલ, ગેમ્સ, જમ્પિંગ, ટ્રેમ્પોલીન સાથે બાળકોએ લાઈવ શો પ્રસ્તુત કર્યા. પારડી તાલુકાના ઉદવાડા રેટલાવ ખાતે શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વાર્ષિક વિન્ટર ફન ફેર કાર્નિવલ ઉજવવામાં આવ્યો, જેમાં ધોરણ 1થી ધોરણ 12 સુધીના બાળકો સાથે સ્કૂલના શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેમાં ખાણીપીણીના સ્ટોલ, ગેમ્સ, જમ્પિંગ, ટ્રેમ્પોલીન સાથે બાળકોએ લાઈવ શો પ્રસ્તુત કર્યા. આ લાઈવ શો પોતાની આપમેળે તથા ટેલેન્ટની તૈયાર કરી પોતાની અંદર રહેલ હુનરને વ્યક્ત કર્યા. આ પ્રોગ્રામમાં બાળકો તેમના વાલીઓ સાથે એક ક્વોલિટી ટાઈમ વિતાવે છે અને સ્ટુડન્ટ, પેરેન્ટ્સ, ટીચરના બોન્ડને સોશિયલાઇઝ કરવામાં મદદરૂપ થાય છે. બાળકો આ ફનફેર દ્વારા માર્કેટિંગ, ટીમવર્ક, શ્રમ, મહેનત જેવા શબ્દો શું છે એની સમજ સાથે આ કોમ્પિટિશન વર્લ્ડના સ્ટ્રેસને મેનેજ કરવાનું શીખે છે. શાળામાં નવા સત્ર 2025-26ના એડમિશન ફોર્મનું વિતરણ 1 નવેમ્બરથી શરૂ થઈ ગયું છે અને અત્યાર સુધી 30 બાળકોનો પહેલો બેચ ફૂલ છે અને બીજો બેચ વહેલા તે પહેલા ધોરણે એડમિશન આપવામાં આવશે. આ પ્રોગ્રામમાં ટ્રસ્ટી કિશોરભાઈ ગાંધી, હાર્દિક ભટ્ટ, પ્રશાંત ગાંધી, સોનલ ગાંધી અને આચાર્ય આકાંક્ષા ગાંધી અને શાળાના સ્ટાફે બાળકોના ઉત્સાહને વધાવીને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે આવનાર 2025ના નવા વર્ષની શુભકામનાઓ આપી હતી.
Thank you, my girls. So Christmas आ गया तो आप सांता के भी वेट कर रहे होगे ना?
કે બેન્ચ જ્યાં જાય ત્યાં તમે જ છવાયેલા દેખાઈએ છે.
આજે શાંતાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વિન્ટર ફનફેર કાર્નિવલનો પ્રોગ્રામ થયો છે. એમાં બાળકો ધોરણ 1થી ધોરણ 12 સુધીના સાથે સ્કૂલના સ્ટાફે પણ ખૂબ જ ઉત્સાહભેર પાર્ટ લીધો છે. કુલ 22 સ્ટોલ્સ છે ફનફેરમાં, સાથે જમ્પિંગ, ટ્રેમ્પોલિન, સેલ્ફી પોઈન્ટ્સ એ બધું પણ છે. અને આ વખતે એક ખાસ ખાસિયત છે આ પ્રોગ્રામની કે બાળકોએ લાઈવ શો પરફોર્મન્સ આપ્યો છે, કે જેમાં બાળકોએ પોતે આપમેળે તૈયારી કરી છે અને એમને પોતાના ટેલેન્ટ અને હુનરને દર્શાવ્યા છે. આ પ્રોગ્રામ બાળકો તેમજ વાલીઓ માટે ખાસ હોય છે, જેથી પેરેન્ટ, ટીચર અને સ્ટુડન્ટના રિલેશન સુધરે, એ લોકો સાથે સોશિયલાઇઝ થવાનો અમને મોકો મળે, સ્કૂલના સ્ટાફ સાથે પેરેન્ટનું મળવાનું, સાથે મજા લેવાનું થાય અને બાળકો આ ફનફેર દ્વારા માર્કેટિંગ, ખાસ કરીને શ્રમ, મહેનત, આ શબ્દનો મતલબ શું છે એ શીખે છે.
એકચ્યુઅલી આ પ્રોગ્રામનો મેઇન હેતુ એ હોય છે શાળાના ટ્રસ્ટી અને મેનેજમેન્ટ દ્વારા કે બાળકોને ભણવાનું ખાલી ઇમ્પોર્ટન્ટ નથી, એમની માટે બિઝનેસ શું છે, એમની માટે આ સ્ટ્રેસ કંટ્રોલ કરવાનું શું છે, એ પણ શીખવું જરૂરી છે. સાથે કોમ્પિટિશન વર્લ્ડમાં કેવી રીતે પોતાનું સ્થાન રાખવાનું એ ઇમ્પોર્ટન્ટ છે. તો એ આ બધું આ પ્રોગ્રામથી શીખે છે. સાથે આ વર્ષનું જે છેલ્લા અઠવાડિયું ચાલી રહ્યું છે, તો શાંતાબા સ્કૂલ પરિવાર અને સ્ટાફ અને બાળકો થકી બધાને આપણા તરફથી happy 2025. Thank you.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.